જય ભીમ મિત્રો, હવે આપણે 2, 3, 3, 4 દિવસથી જે રોડ ઉપર રખડીએ છીએ, ગૌરક્ષાનું કામ ચાલુ કર્યું છે કે આ જે ગૌ જે જે આ ગાયોને ને ભેંસુને જે બકરાને ને કતલખાને મોકલવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક આપણે કોકની ઉપર શંકા જાતી હતી, એટલે આ જે કામ છે એની મુહિમ આપણે જ ઉપાડવાની ફરજ પડી છે. તો આજે એ મુહિમના ભાગરૂપે આજે આપણે આ ગાડી ભેંસું ભરેલી પકડી છે. હવે આપણે પોલીસ સ્ટેશને ફરિયાદી કરી નાખી છે. હવે આગળ જે જે લોકો એવું કહે છે કે તમારી ઉપર ગાડી ગૌરક્ષકો ઉપર ગાડીઓ ચડાવી દેવી, એ લોકો તમને ખુલ્લેઆમ આવતા જ રહેજો, બરોબર? સાચા Gaurakshak કોને કહેવાય હું તમને દેખાડી દઈશ. અને તમે જે ગાડીઓ જ્યાં કતલખાને મોકલવાના જે ધંધા આદર્યા છે ને, એ ધંધા તમે અમરેલી જિલ્લાની અંદરથી કેમ ચાલુ રાખો છો એ આપણે જોઈ લઈએ છીએ. અને સિહોર ભાવનગર વિસ્તારની અંદર ગૌરક્ષકોને ખાસ કહેવા માગું છું કે જો તમે ઓરિજિનલ Gaurakshak હો ને તો એક ગાડી આપણી રોડ ઉપરથી એની નીકળવી ન પડે. આજે તમે જે પશુદયા પશુદયા કરો છો તો આટલી એટલી ગાયું ને ભેંસો તમને કહું કતલખાને પહોંચી જાય તો એ એના મોટામાં મોટા પાપના ભાગીદાર આપણે છીએ. કાં પછી તમે ગૌરક્ષાનું કામ મેકી દો, તમે તમારો કામ ધંધો કરતા હોય કરતા ખાઓ. આજે મૌલિકભાઈ અને ગજુભાઈ શેખવા આપણી ભેગા છે, બે શબ્દ બોલશે.
આ નરેશભાઈને હમણાં થોડા દિવસ પહેલાં એમનો વિડીયો પણ જોયેલો હતો કે જીવદયા બાબતથી આપણે કંઈક કરવું જોઈએ. જીવદયા બાબતમાં જીવદયા પ્રેમીઓની પહેલાં કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી. હરેક ઇન્સાનની અંદર જીવદયા હોવી જોઈએ અને એમની જે આ મુહિમ છે જીવદયા કરવા માટેની અને જે પશુ જીવ બચાવવાની, તેમને પણ હું સેલ્યુટ કરું છું કે આ બાબતથી હવે જે ભાઈઓ જાગૃત નથી એ જાગૃત થાય અને પોતાના વિસ્તારમાં આવી જીવદયાની ઉત્તમ કામગીરી કરે અને આપણી ઉપર કોઈ પણ ડાઘ ન લાગે. અને બીજું ખાસ કે આપણે કાયદો હાથમાં ન લઈએ અને ગાડી આવે એટલે સૌપ્રથમ આપણે પોલીસને જાણ કરવી, જિલ્લા કંટ્રોલમાં વર્દી લખાવી, ત્યારબાદ પોલીસ હાજરમાં આવી જાય ત્યારબાદ આપણે પોલીસને ગાડી સોંપવી અને પછી પોલીસ એને પૂછે કે ડ્રાઈવર, કંડક્ટર એમનું શું નામ છે, કલિન્ડરનું, ડ્રાઈવરનું શું નામ, અને પદ્ધતિસરની જીવદયા કરવી અને ઉતાવળમાં કોઈ ભાઈઓએ આપણે એમને બીજું કાંઈ કાયદો હાથમાં ન લેવો. અને નરેશભાઈ જે આ જીવદયા કરી છે તેના માટેનો આપણે સમગ્ર અમરેલી જિલ્લો અને સમગ્ર ગુજરાતમાં પણ એવો મેસેજ આપવા માંગીએ છીએ કે રોજ જે હજારોની કતલ થાય છે, ખોટા પશુઓની જે હિંસા થાય છે તે બંધ થવી જોઈએ અને સરકાર પણ એમાં હજી વધારે કડકમાં કડક કાયદા લાવે. ગૌવંશમાં તો બહુ સારા કાયદા છે, પણ આ ભેંસ વર્ગ અને ઘેટા બકરામાં પણ કડક કાયદા લાવે એવી અમે આ એક મેસેજ પણ આપવા માંગીએ છીએ.
ગજેન્દ્રભાઈએ જેમ કીધું એમ હું ખાસ કહી દઉં કે જ્યારે પણ આપણા કોઈ Gaurakshak મિત્ર ગાડી પકડે, કોઈને પણ જાણ મળે કે અહીંયાથી પશુ ભરેલી, કોઈ શંકા તમને લાગે એટલે ગાડી ઊભી રખાવો નહીં તો કાંઈ નહીં, પણ પોલીસ કંટ્રોલની અંદર ફોન કરી દેવાનો. અને ખાસ કરીને દરેક ગૌરક્ષકને કહેવા માગું છું કે કોઈ પણ વ્યક્તિ કાયદો હાથમાં ના લે. જય ભીમ.
જય ગૌ માતા.
જય ગૌ.
બોલો બોલો. નજીક આવી જાય.
આ જે ગાડી છે એ ગાડી અમરેલીથી ભરૂચ કે અમદાવાદ જાતી હતી. હવે આપણે જે નક્કી ન કરી શકીએ કે આ કતલખાનાની ગાડી હતી કે પછી તબેલાની હતી, પણ હાલ આપણે આજે ગાડી પોલીસ સ્ટેશન પકડાવી દીધી છે, બરાબર. અને લાઠી પોલીસ સ્ટેશન આપણે ગાડી પકડાવી છે, શેખ પીપળિયાવાળા રોડથી લઈ અને પકડાવી લીધી છે. હવે જે કાંઈ નક્કી કરવાનું છે કોર્ટે નક્કી કરવાનું છે. આપણે આપણી ફરજ અદા કરી છે. આજે આપણે જે ગૌરક્ષા ચાલુ કરી એની આ પ્રથમ ગાડી પકડી છે. જોકે હવે અમરેલીમાં જોઈએ છે કેવા તુરમખા છે અને માથે ગાડીઓ ચડાવવા દેવાની ધમકીઓ મળે છે. હવે તમ તાર તેવડો હોય રોડ ઉપર આવી જાજો અને માથે ગાડી ચડાવવા આવજો.